નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં છો? હા, તમે મજામાં જ હશો. હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે ચાલી રહ્યું છે ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર દસ ઘાત અને ઘાતાંકની અંદર સ્વાધ્યાય દસ પોઈન્ટ એક નો દાખલા નંબર છ અને સાત પહોંચ્યા છીએ. અત્યાર સુધીના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક ના દાખલા નંબર એક થી પાંચ જોઈ ચૂક્યા છીએ અને તે દરેક વિડીયોની અંદર સરસ મજાના દાખલા શીખવાડેલા છે, બરાબર છે ને? હા, એની સાથે મેં શીખવાડેલી હતી તમને થિયરી, યાદ છે ને? કઈ થિયરી? તો અત્યારે તમને નજર સામે દેખાઈ રહી છે તે તે જ થિયરી, બરાબર છે? આ થિયરીઓ મેં તમને શીખવાડેલી હતી. અને હા હા અહીંયા અગિયાર નિયમ છે, આના પછીના આવશે બાર નિયમ સુધી, બરાબર? ટોટલ બાર નિયમ, નિયમ નંબર બે નો પેટા નિયમ, આ બધું જ આપણે વિડીયો નંબર એક ની અંદર શીખવાડેલો છે. એટલે કે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક ના દાખલા નંબર એક અને બે નો જે વિડીયો છે તેમાં શીખવાડેલો છે. અને હા, તે વિડીયોની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, બરાબર છે? બાકી પ્લે લિસ્ટની અંદરથી આપણને આ ચેપ્ટરો પણ મળી જશે, એટલે ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે આપણે પ્લે લિસ્ટ ચૂકવાનું નથી, દરેક ચેપ્ટરના ખાસ ધ્યાનથી વિડીયો જોવાના છે, બરાબર છે? ચાલો તો શરૂઆત કરીએ. દાખલા નંબર છ, કિંમત શોધો. ફરી પાછો તેવો ને તેવો જ દાખલો ને નિયમો તમને હવે તો બધા યાદ હશે એવું માનું છું, બરાબર? ન યાદ હોય તો લખી લખીને પાકા કરીને નિયમો પાકા કરો, નિયમો યાદ કરી લો, યાદ રાખતા થાવ. ચાલો તો જોઈએ એકના છેદ સ્વાધ્યાય દાખલા નંબર છ, કિંમત શોધો. પહેલો દાખલો એકના છેદમાં ત્રણ માઇનસ એક ઘાત માઇનસ એકના છેદમાં ચાર માઇનસ એક ઘાત આખાની માઇનસ એક ઘાત. આનો જવાબ લેવા માટે કરીશું આપણે બરાબર એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત એટલે જવાબ થઈ જાય ત્રણના છેદમાં એક. એસે નહીં લિખતે, એસે નહીં લિખતે. ચલો બરાબર, છગડીયો કૌંસ એમનેમ, એકના છેદમાં ત્રણ તો ત્રણના છેદમાં એક માઇનસ એકની પ્લસ એક ઘાત માઇનસ એકના છેદમાં ચાર તો ચારના છેદમાં એક આખાની પ્લસ એક ઘાત અને માઇનસ એક ઘાત તો હજી એમનું એમ જ છે, બરાબર? તો ત્રણના છેદમાં એક આખાની એક ઘાત, કોઈ પણ સંખ્યા હોય, જો હવે હું તમને અહીંથી એક નાની એવી વસ્તુ શીખવાડ દઉં. ત્રણના છેદમાં એક એટલે કેટલા થાય? ત્રણ, અને ત્રણની એક ઘાત એટલે જવાબ થઈ જાય ત્રણ, તો બસ અને રહેવા દઈએ એમને. ત્રણ માઇનસ ચારના છેદમાં એક એટલે ચાર અને ચારની એક ઘાત એટલે જવાબ થઈ જાય ચાર, આખાની માઇનસ એક ઘાત. ત્રણમાંથી ચાર જાય કેટલા વધે? તો સાહેબ વધે માઇનસ એક અને એની પણ માઇનસ એક ઘાત. જોજો માઇનસ એકની માઇનસ એક ઘાત છે તો જવાબ શું થઈ જશે? જુઓ, ચલો બરાબર એકના છેદમાં માઇનસ એક, કેમ કે અંશમાં જો આખાની માઇનસ એક ઘાત છે તો માઇનસ એક ઘાત હોય આવે છેદમાં તો પ્લસ એક ઘાત થઈ જાય. પણ એકના છેદમાં માઇનસ એકને તો ટૂંકમાં શું કહેવાય? તો એને ટૂંકમાં સાહેબ કહેવાય માઇનસ એક.
આ થઈ ગયો તમારો જવાબ. લ્યો, ક્લિયર? યાદ રહ્યું? ખબર પડી? તો કયો રૂલ્સ યુઝ કરેલો છે? તો એક જ રૂલ્સ યુઝ કર્યો છે દરેક આખે આખા દાખલાની અંદર. કયો? તો એની માઇનસ એન ઘાત, સોરી, એ છેદમાં બી વાળો યુઝ કરેલો છે રૂલ્સ. બે રૂલ્સ યુઝ થયા છે અહીંયા. એ છેદમાં બી આખાની માઇનસ એમ ઘાત બરાબર બી ના છેદમાં એ આખાની પ્લસ એમ ઘાત, બરાબર છે? એ નિયમ અહીંયા યુઝ કરેલો છે અને બીજો જ નિયમ ક્યાં યુઝ કર્યો છે આપણે? નીચે યુઝ કર્યો છે, બરાબર? નીચે ફાઇનલ આન્સર લાવવા માટે આપણે બીજો રૂલ્સ યુઝ કરેલો છે. બીજો રૂલ્સ યુઝ કર્યો છે આપણે અહીંયા આપણને. તો રૂલ્સ શું યુઝ કર્યો છે? કારણ કે એની માઇનસ એન ઘાત બરાબર એકના છેદમાં એની એન ઘાત. ક્લિયર? બાકી આ છે એકના છેદમાં માઇનસ એક બરાબર જવાબ માઇનસ એક આવ્યો. કઈ રીતે આવ્યો? તો એ જો શીખવાડો અહીંયા. એકના છેદમાં માઇનસ એક હતું તો અંશ અને છેદમાં માઇનસ એક માઇનસ એક વડે ગુણી દો. એકનો ગુણાકાર માઇનસ એક સાથે તો જવાબ માઇનસ એક આવે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય તો માઇનસ એકના છેદમાં એક, તો જવાબ આવ્યો માઇનસ એક. ક્લિયર? જવાબ આવશે કેટલો? માઇનસ એક. થોડુંક લખાણમાં તમને આડું લાગતું હશે વિદ્યાર્થી મિત્રો, પણ સમજણ ધ્યાનથી રાખજો. દાખલાની સમજણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ શું છે? જસ્ટ ફોર જાણકારી. ઓકે, આ સમજૂતી માટે છે, આ પરીક્ષામાં લખવાનું નથી. આ યલો રાઉન્ડ કર્યું તે. ક્લિયર? એ હાલો, નેક્સ્ટ દાખલો ગણવા. નેક્સ્ટ દાખલો છે પાંચના છેદમાં આઠ આખાની માઇનસ સાત ઘાત ગુણ્યા આઠના છેદમાં પાંચ આખાની માઇનસ ચાર ઘાત. આવું દેશી ગામડામાં બોલે, કેમ કે આપણું જે ગુજરાતી ભાષા છે ને બહુ જ મજાની છે. તમે બોલો ને એનો લહેકો બાર ગાવે બોલી બદલાય, એની જેમ કે કોઈ પણ જગ્યાએ જાઓ એટલે તમારી બોલી બહુ મસ્ત મસ્ત થતી જાય. આમ વડોદરા બાજુ જાઓ તો અલ્યા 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 થાય, અમદાવાદમાં જાઓ તો બકા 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 થાય, અને આમ મહેસાણા ઉત્તર ગુજરાત બાજુ જાઓ તો ચો જ્યો તો આપણે ચો ચો કરતા રહીએ તો ખબર ના પડે. હવે એમાં એવું થયું કે એક વખત એક ભાઈ ચા પીવા ગયા અને ત્યાં જે મહેસાણી હતા, ઉત્તર ગુજરાત બાજુના હતા, અને એ ગયા ચા પીવા, આવ્યા દક્ષિણ ગુજરાત. એ કે પોણી આપો પોણી. હવે ચાની દુકાને જઈને એ કે શું કે પોણી આપો એમ. તો પોણી તો પોણી ઓલો માથું ખંજવાળે કે પોણી ન મળે, અડધી મળે કે આખી મળે ભાઈ, કે પોણી આપો ને ભાઈ પોણી. પછી એક બાજુમાં બેઠો તેને ખબર પડી કે આ પોણી એટલે પાણી કે છે ભાઈ, પેલા પાણી આપો પછી અડધી કે આખી ચા પીશે એમ. કેમ જોયું? ગુજરાતી ભાષા બહુ મજાની છે. જેમ ચાલ આપણો દાખલો છે દાખલા નંબર બે, પાંચના છેદમાં આઠ આખાની માઇનસ સાત ઘાત ગુણ્યા આઠના છેદમાં પાંચ આખાની માઇનસ ચાર ઘાત. આ દાખલો મને આઈએમપી લાગે છે ને સરસ મજાનો પરીક્ષામાં પૂછાય ને હાવ ઈઝી દાખલો. તો કાંઈ ન કરાય, જે પેલા હે ને ઘાત જોઈ લેવાની, બે ની માઇનસ ઘાત છે, એમાં ઈ જોઈ લેવાનું કે કઈ સંખ્યા સૌથી મોટી છે. સાત મોટી ને, બસ આને અલ્ટરનેટ કરવાનું, એકને જ ચેન્જ કરવાનું, બે ને ચેન્જ કરવાનું થતું નથી, એકને જ ચેન્જ કરવાનું છે. ચાલો લખો બરાબર પાંચના છેદમાં આઠ ની માઇનસ સાત ઘાત, તો આઠના છેદમાં પાંચ આખાની પ્લસ સાત ઘાત ગુણ્યા આઠના છેદમાં પાંચ આખાની માઇનસ ચાર ઘાત. સમજાણું ભઈલાઓ? સાહેબ કયો નિયમ વાપરો? અમને યાદ આવી ગયું, નિયમ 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 વાપરો છે એ છેદમાં બી આખાની માઇનસ એમ ઘાત બરાબર બી ના છેદમાં એ આખાની પ્લસ એમ ઘાત. ક્લિયર? ચાલો બરાબર. તો અહીંયા શું થશે? હવે જો અહીંયા આધાર સમાન આઠના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ, આધાર સમાન એટલે આઠના છેદમાં પાંચ આખાની સાત પ્લસ કૌંસની અંદર માઇનસ ચાર, કારણ કે નિયમ યુઝ થયો છે કયો? કારણ કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાત. રેવડી? ચલો બરાબર. તો આઠના છેદમાં પાંચ સાત પ્લસ માઇનસ માઇનસ ચાર, તો બરાબર આઠના છેદમાં પાંચ, સાતમાંથી ચાર જાય ત્રણ વધે. ચાલો આગળ જોઈએ આપણે, આગળ શું આવશે? તો બરાબર તો આઠના છેદમાં પાંચ આખાની ત્રણ ઘાત, તો આઠની ત્રણ ઘાત છેદમાં પાંચની ત્રણ ઘાત, કારણ કે એ છેદમાં બી આખાની એમ ઘાત બરાબર એની એમ ઘાત છેદમાં બી ની એમ ઘાત. અલા ભાઈ આઠ નો ઘન ચેપ્ટર છ ઘન ઘનમૂળમાં ભણી ગયા. શું ભણી ગયા? તો આઠ નો ઘન બરાબર સાહેબ થાય પાંચસો બાર, પાંચ નો ઘન એકસો પચીસ ને એ ભઈલાવ તમારો જવાબ, આ તમારો જવાબ છે. ક્લિયર? ચલો જોઈએ નેક્સ્ટ દાખલા નંબર સાત. ચા દૂધ આપો. અરે ભાઈ ચા દૂધ નથી, સાદું રૂપ આપો એવું છે. શું છે? સાદું રૂપ આપો, સાદું રૂપ આપો. ચાલો સાદું રૂપ આપો, એની અંદર જવાબ તમારો ઘાતની અંદર રહે તો કોઈ જ વાંધો નથી, બરાબર છે? સંખ્યા લાવવો જરૂરી નથી, જ્યારે કિંમત શોધો હોય ત્યારે સંખ્યા લાવવું જરૂરી હોય છે, બરાબર છે? ચાલો જોતા જઈએ આપણે દાખલા નંબર એક. પચીસ ગુણ્યા ટી ની માઇનસ ચાર ઘાત છેદમાં પાંચ ની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા દસ ગુણ્યા ટી ની માઇનસ આઠ ઘાત, જ્યાં t is it not equal to zero. ચાલો જોજો અહીંયા ખાસ ધ્યાનથી હો. બરાબર પચીસ છે એને એમને એમ રાખ્યા, એટલે કે શું થઈ જાય? પાંચ ગુણ્યા પાંચ થાય પચીસ, એટલે જેવું ના કરો તો એ કઈ વાંધો નહીં. ચાલો અત્યારે હજી એને પચીસ જ રહેવા દો, શરૂઆત પચીસ એમનું ગુણ્યા ટી ની માઇનસ ચાર ઘાત ગુણ્યા ટીની માઇનસ આઠ ઘાત છેદમાં છે ને હું લઈ જાઉં છું અંશમાં, તો કેવી થઈ જાય? ટીની પ્લસ આઠ ઘાત થઈ જાય. ગુણ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત છે એને લઈ જાઉં છું અંશમાં, તો કેવી થઈ જાય? પાંચની પ્લસ ત્રણ ઘાત થઈ જાય. ઓકે, તો છેદમાં, તો છેદમાં કેટલું વધ્યું? દસ. કેટલું વધ્યું? દસ. ક્લિયર? અહીંયા ટી નો વહીવટ થશે, ટી માં આધાર સમાન છે, ઘાતાંક અલગ અલગ છે, એટલોનો સરવાળો થઈ જશે. ચાલો, તો પચીસ ગુણ્યા પાંચ નો ઘન છે, પાંચ નો ઘન બરાબર, તો કઈ રીતે લખાય? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા ટી ની આઠ ઘાત ને અહીંયા ટી ની માઇનસ ચાર ઘાત, એટલે શું થઈ જાય? ટી ની માઇનસ ચાર ઘાત પ્લસ આઠ ઘાત. ખબર છે ને અહીંયા નિયમ કયો નિયમ યુઝ કર્યો છે તે? આધાર સમાન ઘાતાંકનો સરવાળો, વચ્ચે ગુણાકારની નિશાની છે એટલે એટલે છેદમાં દસ એટલે થઈ જાય બે ગુણ્યા પાંચ, છેદમાં દસ એટલે થઈ જાય બે ગુણ્યા પાંચ. હવે જો પાંચ પાંચ અહીંથી ઉડી જાય. હવે આપણે ગુણાકાર કરવાનો છે. જોજો, પચીસ પંચા એકસો પચીસ, એકસો પચીસ પંચા છસો પચીસ. ટી ની માઇનસ ચાર પ્લસ આઠ, તો આઠ માંથી ચાર જાય, ચાર વધે, મોટા પદની નિશાની પ્લસ, જવાબ પ્લસમાં, તો છસો પચીસ ટી ની ચાર ઘાત આખાના છેદમાં બે. આવી ગયો જવાબ. હાલો રેડી, પૂરો દાખલો. હજી એક વખત સમજાવું છું, ધ્યાનથી સમજજો કે શું શું વસ્તુનો આપણે અહીંયા યુઝ કરેલો છે તે, બરાબર છે? ચલો, તો પચીસ ના પચીસ બેઠા, ટી ની માઇનસ ચાર ઘાત બેઠી, ગુણ્યા ટી ની જો અહીંયા છેદમાં માઇનસ આઠ ઘાત છે, અંશમાં જાય એટલે પ્લસ ચાર ઘાત છે, પાંચ ની છેદમાં માઇનસ ત્રણ ઘાત છે, અંશમાં જાય એટલે પ્લસ ત્રણ ઘાત થાય. એટલે નિયમ કયો યુઝ થયો? કારણ કે એકના છેદમાં એની માઇનસ એન ઘાત બરાબર એની એન ઘાત થાય. સમજાણું? ચાલો નેક્સ્ટ. તો નેક્સ્ટ પચીસ ના પચીસ બેઠા, પાંચ ના ઘનનું વિસ્તરણ કર્યું છે અહીંયા, તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ ની ત્રણ ઘાત થઈ ગઈ. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ, ટી ની માઇનસ ચાર, ટી ની આઠ ઘાત, તો એના ઉપરથી આપણે લખ્યું શું, કઈ રીતે? કારણ કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાત. ક્લિયર થાય છે? ચાલો, તો અહીંયા ટી ની માઇનસ ચાર ઘાત હતી, અહીંયા ટી ની આઠ ઘાત હતી, તો ટી ની માઇનસ ચાર પ્લસ આઠ ઘાત. હવે અહીંયા જો, અહીંયા છેદમાં હતા દસ, દસ નું થઈ ગયું બે ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડી ગયા, તો પચીસ પંચા એકસો પચીસ, એકસો પચીસ પંચા છસો પચીસ. ટી ની આઠ માંથી ચાર જાય તો ચાર વધે, તો ટી ની ચાર ઘાત છેદમાં બે, તો બે. ક્લિયર? ચાલો, આ જવાબ તમને આવડવો જોઈએ ને આ સવાલ આટલા ત્રણ જ સ્ટેપનો દાખલો છે, બહુ ઈઝી છે. દરેક છોકરાને એમ લાગે પરીક્ષામાં બહુ અઘરું અઘરું પૂછે, અઘરું નહીં, આ સહેલું છે, આ આઈએમપી દાખલો છે.
નેક્સ્ટ ચાલો જોઈએ આપણે નેક્સ્ટ. ચાલો બીજો દાખલો, ત્રણ ની માઇનસ પાંચ ગુણ્યા દસ ની માઇનસ પાંચ ગુણ્યા એકસો પચીસ છેદમાં પાંચ ની માઇનસ સાત ઘાત ગુણ્યા છ ની માઇનસ પાંચ ઘાત. ખૂબ જ ધ્યાન રાખજો, સાવધાનીથી શાંતિથી દાખલો ગણવાનો છે. ત્રણ ની માઇનસ પાંચ ઘાત એમ ના એમ ગુણ્યા દસ ની માઇનસ પાંચ ઘાત, તો દસ નો મતલબ થાય બે ગુણ્યા પાંચ આખાની માઇનસ પાંચ ઘાત ગુણ્યા એકસો પચીસ, એટલે કઈ રીતે એકસો પચીસ બને સાહેબ? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ થી એકસો પચીસ બને. તો બતાવું, ચાલો શું થાય? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ બરાબર એકસો પચીસ. એટલે આપણને સીધી ખબર પડે છે પાંચ નો ઘન બરાબર એકસો પચીસ. જો મારે એકસો પચીસ નો લખવું હોય તો હું શું લખી શકું? પાંચ નો ઘન લખી શકું. બરાબર છે? ચાલો જોઈએ તો એકસો પચીસ એટલે પાંચ નો ઘન એટલે કે પાંચ ની ત્રણ ઘાત છેદમાં પાંચ ની માઇનસ સાત ઘાત ગુણ્યા છ ની માઇનસ પાંચ ઘાત, છ નો મતલબ થાય બે તેરી છ, તો બે ગુણ્યા ત્રણ આખાની માઇનસ પાંચ ઘાત. ચાલો ક્લિયર છે? અહીંયા અહીંયા કોઈ જ નિયમ વાપરા નથી, અહીંયા ખાલી મેં અવયવીકરણ કર્યું છે કે દસ ને બીજી કેવી રીતે લખી શકાય, છ ને બીજી કેવી રીતે લખી શકાય તે જ લખ્યું છે ખાલી, બાકી અહીંયા કોઈ જ ચેન્જ ચાળો કરેલો નથી. હવે હું નિયમો યુઝ કરીશ, બરાબર છે? ચાલો ધ્યાનથી જોતા જજો. ત્રણ ની માઇનસ પાંચ ઘાત પાંચ ની ત્રણ ઘાત છેદમાં પાંચ ની માઇનસ સાત ઘાત છે. હવે જો પહેલા તો હું શું કરું છું જોજો, ત્રણ ની માઇનસ પાંચ ઘાત બેઠી લખી ગુણ્યા પાંચ ની ત્રણ ઘાત બેઠી લખી ગુણ્યા પાંચ ની માઇનસ સાત ઘાત છે, અંશમાં જશે એટલે પ્લસ સાત ઘાત થાય એટલે પાંચ ની સાત ઘાત. ક્લિયર થાય છે? ચાલો હવે આગળ જોઈએ આપણે કે ગુણ્યા બે ની બે ગુણ્યા પાંચ ની માઇનસ પાંચ ઘાત એટલે શું થઈ જાય? બે ની માઇનસ પાંચ ઘાત ગુણ્યા પાંચ ની માઇનસ પાંચ ઘાત છેદમાં બે ગુણ્યા ત્રણ આખાની માઇનસ પાંચ ઘાત, તો બે ની માઇનસ પાંચ ઘાત ગુણ્યા ત્રણ ની માઇનસ પાંચ ઘાત. તો કારણ શું, નિયમ શું? કારણ કે એ ગુણ્યા બી આખાની એમ ઘાત બરાબર એની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત. સમજાણું? જો આ કૌંસ છોડ્યો બે ગુણ્યા પાંચ આખાની માઇનસ પાંચ ઘાત વાળો, એનો જવાબ આ રીતે લખવામાં આવ્યો છે. જોજો ક્લિયર? આ કૌંસ છોડ્યો તો એ કૌંસનો જવાબ આ રીતે લખ્યો. સમજાણી આખી વાત, કઈ રીતે કૌંસ લખવામાં આવે છે, છોડવામાં આવે છે તે જોઈએ નેક્સ્ટ. બરાબર બરાબર છે. ચાલો, તો બે ની માઇનસ પાંચ ઘાત ને બે ની માઇનસ પાંચ ઘાત, જો ઉપર બધું જ ગુણાકારમાં છે, ક્યાંય સરવાળાની નિશાની નથી. છેદમાં બધું જ ગુણાકારમાં છે, ક્યાંય સરવાળાની કે બાદબાકીની નિશાની છે નહીં. એટલા માટે અહીંયા અંશ છેદ ડાયરેક્ટ ઉડાડવા હોય તો ઉડી શકે. ખાસ તકેદારી રાખવાની, ખાસ ધ્યાન રાખવાનું કે ક્યારે ઉડી શકે ને ક્યારે ન ઉડી શકે. જો વચ્ચે પ્લસ માઇનસની નિશાની હોય તો ક્રોસમાં કાંઈ ના ઉડે, અંશ છેદમાં કંઈક આવતું હોય તે રીતે ઉડી શકે. પણ જો ઉપર ગુણાકાર, છેદમાં ગુણાકાર ને ઉપર નીચે ઉડતું હોય તો ઉડી શકે. અહીંયા બધું જ અંશમાં ગુણાકાર છે એટલા માટે ઉડી શકે. ચાલો, તો બે ની માઇનસ પાંચ ઘાત, તો બે ની માઇનસ પાંચ ઘાત, બે ની માઇનસ પાંચ ઘાત ઉડી જશે. ત્રણ ની માઇનસ પાંચ ઘાત, ત્રણ ની માઇનસ પાંચ ઘાત ઉડી જશે. અહીંયા બધી જગ્યાએ ફક્ત પાંચ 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 વધ્યા. જો આધાર બધી જગ્યાએ સરખા છે, આધાર બધી જગ્યાએ સરખા છે, અંશ ઉપરના ખાલી ઘાતાંક અલગ અલગ છે, એટલા માટે અહીંયા આધાર સરખા છે તો સીધો ઘાતાંકનો થાય સરવાળો. ચલો, ઘાતાંકનો શું થાય? સરવાળો. તો પાંચ ની ત્રણ વત્તા સાત વત્તા માઇનસ પાંચ. ક્લિયર? ચાલો, બરાબર. પાંચ ની ત્રણ વત્તા સાત એટલે દસ, પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ પાંચ, બરાબર. તો શું આન્સર થઈ જાય? પાંચ ની પાંચ ઘાત, દસ માંથી પાંચ જાય તો પાંચ વધે, પાંચ ની પાંચ ઘાત થઈ ગયો જવાબ. કયો નિયમ વાપરો તો અહીંયા નિયમ વાપરો તો કારણ કે એની એમ ગુણ્યા એની એન ગુણ્યા એની ઝેડ ઘાત બરાબર એની M plus N plus Z. સાહેબ તમે આવો નિયમ તો લખાયો જ નથી. અરે ભાઈ, આધાર સમાન હોય ને તમારે ગમે એટલી સંખ્યા હોય ગુણાકારમાં એ બધાનો સરવાળો કરી દેવાનો. આપણો જે નિયમ હતો એ નિયમનું મેં અહીંયા થોડુંક વિસ્તૃત સ્વરૂપ લખેલું છે, બરાબર છે. અહીંયા થોડોક મગજ અને દિમાગ વાપરજો. કદાચ તમે આ રૂલ્સ ના લખો ને એની જગ્યાએ સાદો રૂલ્સ લખી દો ને આપણો, એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાત, તોય ચાલે, બરાબર છે. આ રૂલ્સ લખો તો પણ ચાલે. આ એક સ્ટેપ મેં આગળ આપ્યું તમને, એડવાન્સ તરીકે આપેલું છે, બહુ કઈ એમાં વિચારવા જેવું છે નહીં. ચાલો, તો અહીંયા જવાબ થઈ ગયો પાંચની પાંચ ઘાત. ક્લિયર છે? ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, ધોરણ ત્રણ થી આઠ માટે તમારા માટે ખૂબ જ ઉપયોગી એવી સ્વ અધ્યયન પોથી જે તમને મળવાની છે પીડીએફ ના સ્વરૂપમાં તે અને બુકના સ્વરૂપમાં મળવાની છે. ભાઈ ક્યાંથી મળે તો પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવી પડે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે ત્યાંથી તમને અંદરથી પીડીએફ અથવા તો બુક માટેની બધી જ અંદર સુવિધાઓ આપેલી હશે. અને આગળ જોઈએ તો વોટ્સઅપ પર તમે કોન્ટેક્ટ કરી શકો છો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર, બરાબર છે. ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર કોન્ટેક્ટ કરી શકો છો બુકની પીડીએફ અથવા તો બુક પરચેસ કરી શકો છો. અને હા, એ દરેકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી હોય, ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર જોઈ લેવું. આપણા તે ધોરણ આઠના દરેકે દરેક વિડીયો મુકાઈ ચૂક્યા છે. ના, તમારા કોઈ ભાઈબંધ ભણતા હોય, ભાઈબંધ હોય, ભાઈ હોય, બેન હોય, અથવા તમારો કોઈ કઝિન્સ હોય, અથવા તમારો કોઈ પણ મિત્ર હોય એવા, તે દરેકને કહી શકાય કે ઓશિયન કોચિંગ ક્લાસીસ પર એકદમ તદ્દન ફ્રી ભણાવવામાં આવી રહ્યું છે ધોરણ છ થી દસનું ગણિત. ખાસ ધ્યાન રાખજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, બરાબર છે? આ વાતને આ વાવડ ફેલાવી દેવાના છે, આપણા સમાચાર દુનિયાભરની અંદર ફેલાવી દેવાના છે આપણી આસપાસ રહેલા લોકો સુધી. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણે thanks for watching આવી ગયું છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું સ્વાધ્યાય દસ પોઈન્ટ બે સાથે. Are you ready for this? Ready થઈ જજો સ્વાધ્યાય દસ પોઈન્ટ બે માટે. ખાસ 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 કહી રહ્યો છું કે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે આનાથી પણ ઇન્ટરેસ્ટિંગ હશે ને એની સાથેની થિયરી લઈને પણ આવીશ. એટલા માટે જ કહું છું કે મારો વિડીયો પહેલેથી લઈને અંત સુધી નિહાળશો તો તમને ખ્યાલ પડશે કે નેક્સ્ટ એપિસોડમાં શું આવશે. આપણે જોઈએ છે ને ઘણી વખત કે કહાની અબ તક, અબ તો નહીતર પછી છેલ્લે શું આવે, અગલે એપિસોડ में. तो नेक्स्ट एपिसोड में क्या आएगा वो देखने वाले हैं, तो उसके लिए नेक्स्ट एपिसोड में ही आना पड़ेगा. તો મળીશું વિદ્યાર્થી મિત્રો ફરી પાછા સ્વાધ્યાય દસ પોઈન્ટ બે સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.